હરીભા, એ હરીભા,
હા,
આ બાજુ આવજો.
એટલે હરીભાઈ તમે દયણું કરો છો, ડોશી જતા રહ્યા?
શું છે? અલ્યા એ કાળ મુઢા, તારી જીભમાં હળો પડે, તારી જીભમાં. અલ્યા મારી ડોશી મરી નહીં જી, પિયરજી છે.
એટલે ભાઈ મોદા મોણાનું તો વિચારો,
આ શું છે વળી નવા નાટક? લે,
નાટક નહીં.
હરીભા, નાટક નહીં, આ તમે જો
ઓહો
દવાખાના માટે પૈસાની જરૂર છે. ઓહો, કના દવાખાનું આવ્યું છે?
હરીભાઈ, ઘર ઉપર ચડ્યો તો પતરું હમું કરવા, ખસી ગયો ને તે દોરીઓ કમરમાં આવે તે મણકો ખસી ગયો છે, એટલે મણકો ભઈ ગયો છે, લગી રડી રહ્યો છે.
હા હા.
ડોક્ટર એમ કે છે કે મણકાનું ઓપરેશન કરવું પડશે અને રૂપિયા 1.5 લાખ થાય.
ઓહો,
એટલે હવે 1.5 લાખ તો ચોથી લાવો?
નવા નાખવા પડશે.
પડ્યા નહીં તમારા જોડે પૈસા? ઓપરેશન કરાવી દો.
અરે ચોથી લાવો હરીભાઈ, ચોથી લાવો કો? આ 5 દાડા માટે પટ્ટો પહેરાવે છે, 5 દાડામાં તો પછી ચાલી ચાલી મણકા ખરીને ભોય પડવાના છે.
આહા હા, આખી જિંદગી કોક તો ભેગું કર્યું હશે કે?
હરીભા, ચોથી ભેગું કર્યું હોય કો. હું હજુ નોકરી નહીં કરતો અને મારા કાકો છૂટક મજૂરી કરે, ચોથી અમે ભેગું કર્યું હોય કો.
અભા ભેગું કર્યું છે હરીભાઈ, ભેગું તો કર્યું છે ઘણું, એ આબરૂ ભેગી કરી.
હા, શું?
હા, આબરૂ કમાણા મારા કાકો.
અલ્યા એ તે કશું કોઈ ભેગું નહીં કર્યું, નહીં પૈસા ભેગા કર્યા કે નહીં આબરૂ ભેગી કરી. તે તારી આખી જિંદગી દારૂ પીવામાં જ ગાઢી છે.
એટલે તમારે જેવી શક્તિ એવી ભક્તિ. આ ડબ્બામાં તમે પૈસા નાખો બરોબર, આખા ગામમાં ફરશે, આમ પછી ડબ્બો તોડશે, આમ પૈસા જે આવશે એ આ મણકા નખાવશે.
અરે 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 અરે, કેવું આઈમ પડ્યું છે. બાપુજી, એક આઈડિયા આલું?
હા
તમારા ડુસીન જે દાગીના હશે ને એ બધા વેચી મારો કે?
ઈ તો લે કઈએ વેચી માર્યા,
કહીએ વે કહીએ હરીભા.
હે,
કઈએ વેચી માર્યા.
દાગીના વેચી ખાઈ ગયા છો?
હવ
લ્યા તારે.
અરે ભાઈ ઉભો નહીં રહી કે તો વધારે.
હા, અરે એક કામ કરો, ડબ્બો મને આલો તમે, બરાબર? મારી જેવી શક્તિ એવી ભક્તિ.
કશો વાંધો નહીં.
હું ગુપ્ત દાન કરવા માંગુ છું.
ના ના, એ તો અમને ખબર છે કે તમારે શક્તિ વધારે જ હશે, ઓછી નહીં હોય.
હા, અને આ તો હરીભા, હા
તમે એમ નહીં અભા, શરીરમાં એટલી શક્તિ વાળા છે તો આમ કેમ શક્તિ નહીં હોય?
હશન કાકા,
તાણી 10 આદમી ના ગોઠે આર્યો મોણા.
એ સાચું છે. નાખું ભાઈ હો, હું નાખું છું, ચિંતા ના કરો.
કાકા હરીભા એમ તો ખમતા હો પાછા.
હરીબા જેવા 2-4 માણસો જોડે જા ને તો આપણે પૂરું થઈ રહે, ઓપરેશન થઈ રહે કમ્પ્લીટ.
હા, ડબ્બામાં જગ્યા જ નહીં વધે.
એ તો પછી આપણે બીજો ડબ્બો લાવી દે.
લોટનો ડબ્બો ચાલશે કાકા?
એટલે આ મૂર્ખા લોટના ડબ્બામાં તારો બાએ પૈસા ના નાખે.
કાકા 5 લાખ તો સમજો એટાસ થી.
એટલે આપણે પૈસા ભેગા નહીં કરવા ભાઈ, મારે ઓપરેશન કરાવવાનું છે.
હા હા, હવે હો.
લ્યો,
પટી ગયું.
નાશા થઈ.
ના ના, એ તો વિશ્વાસ છે.
એ વાઘુજી, હું શું કઉ છું, આ ડબ્બો લઈને ફરો છો એ જગ્યાએ વાટકો લઈને ફરો કી?
હા, એટલે તારી આ તો મણકો ખસી જશે ને કે એક સણકો કર્યો હોત ને તો અરે ઓય ઉભો ના રહો તમને. અરે ભાઈ, એમાં કેવું છે ખબર છે?
હા હા,
પછી આપણે ભિખારી જેવા લાગે.
એ વાત સાચી.
હા હા હા,
વાઘુજી, એક વાત કહું તમને, ખોટું નહીં લાગે ને?
ના નહીં લાગે કો.
તમને ખોટું લાગશે.
હા, લાગશે તો એમ રાખો હેડો બાબા.
ઓય, અરે કહું, વાપરતા જ જો.
હા,
જો, હું મારી જિંદગીમાં પૈસા નહીં કમાણો, પણ ઇજ્જત, આબરૂ, આ બે વસ્તુ કમાણો છું.
પણ હરીભાઈ, દવાખાનામાં તો ઇજ્જત ને આબરૂ કોમ નહીં આવતી ને. આપણે ડોક્ટર ને એમ કહે કે સાહેબ હું ઇજ્જત ને આબરૂ કમાણો છું, મારી ફી તમે ના લેતા, તો ડોક્ટર આપણે બે થાપો મેલીને કાઢી મેલે.
અરે એમ કહેવા નહીં માંગતો, જો તમે તમારી જિંદગીમાં દારૂ ના પીધો હોત અને તમારી ઇજ્જત અને આબરૂ આ બે હોત ને, તો પૈસા ઓટોમેટિક તમારા જોડે આવી જોત.
હા,
આ ડબ્બો લઈને ના ફરવું પડોત.
હવે હરીભાઈ જો મારે મણકો ખસી ગયો છે બરોબર, તો હું તમને એક વાત કહું, તમને ખોટું નહીં લાગે ને?
હા, કો
તમે દારૂ આખી જિંદગી પીધો તો તમારે ચો હવેલી શેતાણી?
ના, મેં કીધું ખરા પહેલથી કે મારા જોડે પૈસા નહીં, પણ ઇજ્જત અને આબરૂ બે છે.
તારા કાકો ઇજ્જત નહીં કમાણા, મૂર્ખા તું ચોથી કમાણો હશી?
વાઘુજી, આ પટ્ટા ચમ બજા છે? પેલા કૂતરાને બજા હોય વાહ.
માફુજી દુઃખના પટ્ટા બોધ્યા છે, કોઈ સુખના તો બોચીંદી ફરતા હોય.
જાણે વળી તમારે દુઃખ આવ્યું અને દુઃખનો ડુંગરો ઊંધો પડ્યો તમારે.
ડુંગરો ઊંધો નહીં પડ્યો, અમે ઊંધા પડ્યા હતા તે મણકો ખસી ગયો છે.
વળી ચોકણ પડી ગયા તા.
ખસી નહીં ગયો, ખસી ગયો હોય ને તો હમો થઈ જાય.
હા, એટલે વધારે પી ગયા છો, પડી ગયા છો. મણકા ભાઈ જોય કે ધોન રાખો ને ફોન રાખો.
મફુ કાકા પીધું નહીં.
અબા એ બા, આલવું મેલવું પીતે નો અમુ અને ખોટું ભાષણ આલે છે.
હા,
હેડજે આપણે ગામમાં.
શું છે પણ હોભળો મારી વાત.
હા,
તને બાજુ આ મણકો કાલ તો તમે હાજા હામ હતા,
કાલે તાન પતરું હમું કરવા સડ્યા તાન પડ્યા ભોય.
એટલે તમને ખબર નહીં પડતી કે સોમાહાનું ઘર પર ના સળવરાય?
તમે રોજ તો પછી શું કરવા સડો તેમ કઉ છું, કોઈ હાથે કરીને તો પડવા તો નહીં સડ્યા હોય. અરે અરે બોલાતું નહીં નારે, હા નહીં ખાવા દી લે. અભા હેડજે,
એટલે ચોકણ હેડ્યા છો હવે આ ડબ્બો લઈ.
આ નહીં દેખાતું?
હે, દવાખાના માટે પૈસાની જરૂર છે. ઓહો હો, મણકો બાજો છે, આમાં પૈસાની જરૂર. ડબ્બે શું કેમ લસી છે?
ઘણા હું ના પાડતો તો મફુજીના ઘેર નહીં જાવ, એટલે મન ઘેર હું બોલ્યો કે મફુ કાકો તો 5000 નાખશી, 10,000 નાખશી, લઈ રે લે લઈ રે.
પણ કાકા મન ચો આવી ખબર હતી.
કેટલો ખર્ચો થયો? હવે ચોકણ હેડ્યા છો ડબ્બો લઈને હમણાં?
હવે તો ગામમાં જશે સેવા ભાવે.
મફુ કાકા કોઈ નાના મોટી વાત નહીં, ઓપરેશન કરવાનું અમારા કાકાને કમરનું ઓપરેશન કરવાનું અમારા કાકાનું ડોક્ટરે.
હે, કને કીધું? ડોક્ટરે કીધું આ તે 4-5 હજારમાં પટી જાય.
હા,
ઓ વડીલ,
4-5 હજાર માં ના થાય.
તાણે
1.5 લાખ રૂપિયા કીધા છે અને ડોક્ટરે એવું કીધું છે કે 5 દાડા માટે પટ્ટો આલું છું, આમ 5 દાડા તમે ઓપરેશન ના કરાયું તો એક એક કરીને બધા મણકા તમારે પડતા થાય અને હંગાત તમે મોસમ પડતા થાઓ અને આખી જિંદગી તમે કોમ નહીં કરી કો.
ઓહો, એટલે કશો વાંધો નહીં, ખાટલામાં પડ્યા રહો ને તો હું રાજી થયો. તમારી જિંદગીમાં તમે કોઈ દાડો કામ કર્યું છે?
તમારા શરીરે જોર તમે આબાઈ દીધું છે એટલે મણકાના મોહલે ઊંઘવા તો થાય કે?
નહીં મફુ કાકા પછી મારું થાય.
હા,
હા, માર કાકો ખાટલે થઈ જાય તો પછી મારું થાય.
અમે તાર કાકે કોઈ દાડો તારું ચો વિચાર્યું છે કે વિચાર્યું છે?
એ તો વિચારી તો નહીં, પણ
વિચાર્યું હોત તો દારૂ ના પીવી રે.
ઓમો શક્તિ એવી ભક્તિ પ્રમાણે કોઈ નાખવાનું છે?
હવે
એટલે કોઈને નાશ્યું આમાં એવું છે?
અરે ભૈયા નાશ્યા. હા
એટલે કશો વાંધો નહીં, તમે ગામમાં ફરો, જે જે નાખે એ ડબ્બામાં ભરો અને કદાચ દવાખાનાના ભરતા ભરતા ખૂટી તો હું આલ્યું, મારા હોમે તમે ગલ્લો ખોલજો.
હા, વધારે નીકળશે નહીં તો અમે તમને આલશો.
આને વભળો મારી કે વધારે નહીં નીકળે, પૂરતા નહીં નીકળે તો દવાખાનાનો ખર્ચો હું કર્યો. જો હડો ઉપડો હડો.
લાલ કોઈ નહીં નાખવું.
ના રે, મારા જોડે રૂબરૂ મારો ડબ્બો ખોલજો.
અબા અમે આ દુનિયામાં જે મોટા થઈ ફરતા હોય ને, જે મોટા આગેવાન થઈ ફરતા હોય ને, એ ખાલી દેખાવ ના જ હોય.
આટલે ગણ છે.
ઓવે
હા હા, તમારા આખા દવાખાનાની જવાબદારી લ્યું છું હું, તો પછી આનાથી બીજી સહાય શું કરી હું?
તો હેડજો તાણી, અમારે ડબ્બો પડતો મેલવો છે ને મારે ઓપરેશન કરાવી દો, 1.5 લાખ રૂપિયા ભરી દો. હડો
ના ના, અમે તમે ગામમાં ડબ્બો લઈને નીકળ્યા છો એટલે તમારા હોમો માણસો કેટલા જીવ બાળે છે એ મને આ જોવા મળે કે ના મળે?
બધા તો બાળશી, તમે બાળ્યો એ દેખાણો.
હારો હારો હાડો, ધર્મના કોમમાં ઢીલ ના હોય, ઉપડો હડો.
ઓય એનો મણકો ખાઈતી જોત તો સારું હતું.
કાકા ઉતાવળા હેડો કે થોડા.
એટલે હવે
ભૂપત કાકા, એ ભૂપત કાકા બહાર આવજો ઘડી વાર.
હું છે? હું છે લે? દવાખાના માટે પૈસાની જરૂર છે. કને જરૂર છે?
અમાર
તો તમાર
માર કાકાને કેડે ભાઈજી, માર કાકાને કેડે ભાઈજી આવખે દોરૈયો પડ્યો તો સાપરું હમું કરતે કરતે.
હા છે ને દોરૈયો
આલ્યા હું પડ્યો તો દોરિયા ઉપર સાપરું હમું કરતે કરતે એમ કે અવળ હવળ કેમ તું એ.
ભાઈ કાકા આમ થયું આમ મૂલ તો ભાઈજી કેડે.
વાતમાં હું છે? દોરીયો ચોકણ પડ્યો.
ભૂપતજી ઘરમાં નેચે દોરિયો પડ્યો તો અને હું સડ્યો તો પતરું હમું કરવા.
હા હા,
જેવું પતરું ફૂટ્યું એવો જ હું દોરિયા પર ઓમ પડ્યો એટલે મણકો મારે એક ભાઈ ગયો, બરોબર? એટલે ડોક્ટર એમ કહેશે કે તમારે ઓપરેશન કરવું પડશે અને 1.5 લાખ રૂપિયા ખર્ચો થાય ને કે આખી જિંદગી તમે ખાટલામાંથી ઊભા નહીં થઈ કો.
હા, આખી જિંદગી એમ?
હા,
એટલે હવે વળી તાર જિંદગી કેટલી બાકી હશે?
હજુ તો
મોટા માથાડા તારા કરતા તો મારે હજુ વધારે જીવવાનું છે.
હે હા,
ભૂપત કાકા હજુ તો મારે હગું નહીં કર્યું એટલે જીબ્બાનું તો હોય કે
એટલે હું તને સમજાવું હે, ઓ 1.5 લાખ ખોટા બગાડે નહીં, કોઈ કોમના નહીં. હવે એક પગ મોહણીયમો ને એક પગ બહાર છે, એટલે જમ થાય એમ થવા દે ને.
ના રે ભૂપત કાકા ચમ આવું કહો છો?
શું કીધું?
કોઈ નહીં કીધું.
તમારે જેવી શક્તિ એવી ભક્તિ, જે નાખવું એ નાખો ને.
એટલે અમો અમાર નાખવાનું એમ?
હા
હા, એ તો નાખશે વાઘુજી, જેવી શક્તિ એવી ભક્તિ.
હા હા.
પણ હું શું કઉ છું કે દોઢે દોઢ લાખ આવી રીતના ભીખ માગીને પૂરા કરવાના છે કે
બે તેરે નામ કા કુત્તા પાલો, મણકો ખસી જશે, કોઈ હાથ નહીં ભાઈ ગયા, તારા દોત પડી જાય હમણાં.
ભૂપત કાકા, વાને ભીખ ના કહેવાય, આ તો સેવા કહેવાય.
તાણે
તમારે જે પૈસા નાખવા હોય નાખો તમે તાર.
એવું છે એમ? એ વાઘુજી, આ રૂપિયો રૂપિયો કરીને ભેગા કરો એના કરતા ગોમમાં ચા સંબંધ હારો રાખ્યો હોય તો ઠોમુકા રૂપિયા લઈ રોકી.
એટલે સમનની પથારી ફેવર્યાવણો, તારે જે નાખવું એ નાશકી.
હા,
એટલે નાખો જે નાખવું હોય.
ભીખ માગવા નીકળ્યા તો પાવર તો એનો એમ ને. હા
કાલે તમને અટેક આવે બરોબર, તમારે હૃદયની નળી એક આધી બ્લોક થઈ જાય અને તમારે 5 લાખ રૂપિયા ખર્ચો આવે, તો તમે આવો ડબ્બો લઈને ફરો અને પછી અમે તમને આવા સવાલો કરો તો તમને કેવું લાગે?
હા, ભગવાન એવો દાડો મારો નહીં લાવે. ચમ કે મેં દારૂ પીને કોઈનું કદી બગાડ્યું નહીં. હું ગોમમાં હારું જ કરું છું, ખુદ પહેરણ નહીં પહેરતો પણ બીજાને શીવડાઈ આલું છું. એટલે એવો દાડો ના આવે. અને કદાચ તો સત્તાય 5 લાખનું દવાખાનું આવશે ને તો મારા બે સંબંધો દેવા છે ને કે પોતના 10 લાખ ભરી જાય આઈને, મને ખબર નહીં હોય.
ના ના, એ હાચો હાચો, પણ આ બંડી એના બતાયા હોય ઈ તો નાખો.
એ તમારા ઓલે નહીં બચાયા, મારા છોકરાને હવે ધાબુ ભરવાનું છે એના ઓલે બચાયા છે.
કાકા, તમારી કરમગતિ નડે સારી.
અબા, અરે એક નંબરનો ભિખારી છે, અરે આખી જિંદગીથી એક જ બંડી પહેરીને ફરે છે અને આમાં શું નાખશે દેતવા?
શું શું છે કો?
હા, તમે તારા ડબ્બો ઘરમાં લઈ જાઓ અને તમારે ઘરમાં જઈને જે નાખવું એ નાખો ભાઈ, કોઈ શરમ આવતી હોય તો.
શરમ તો આવે જ કે વાઘુજી, કારણ કે તમે પહેલી વખત આવી રીતના ભીખ માંગવા નીકળ્યા છો, વાટકો નહીં જોડે એટલે.
તાણી અલ્યા, વાને હમણાં એક થાપે દોત પાડી નાખું.
જો તમે પૈસા નાખો.
પૈસા હું નાખું અભી, પણ એક વાત કહું કે તમે છે ને હવે એક નવો આઈડિયા કરો.
હા, ઓ જો
તાર કાકાના આટલે એક લુગડું બોધીને લબડાઈ દે અને તું છે ને આ લુગડા આવી રીતના ટકાટક પહેરીને ના ફરાય, જૂના લુગડા પહેર દે, નકે આવા લુગડા તો તમારો બાએ ભીખ નહીં આલે.
તો
અલ્યા
યા વાટકો આલ દે હાથમાં વાટકો તો મજા આવશે.
અલ્યા, વાટકો વાટકો ના કર, નકર હમણાં હાલ પડશે કાટકો હમણે.
એ શું બોલે, પકડ લે.
એમ નહીં કહેતો ભૂપતજી, આ સેવા કરવાનો તમને મોકો મળ્યો છે અને તમે આવી સેવા નહીં કરો તો આ ચોમાસું છે અને એવો કાટકો પડશે નહીં એટલે બધું પૂરું થઈ જાય.
હા,
હા,
એવું એમ?
હા,
એ મૂર્ખા, મારા પત્ર છે ધાબુ નહીં, ઓના પર કાટકો નહીં પડે કદી.
એટલે પત્ર ઉપર જ પડે તાણી.
મને કહે જીભે કોક થયું તો સારું હતું, તો મજા આવત દોન કરવાની.
ભૂપત કાકા નાખો કે ભાઈ.
નાખું હો ભાઈ, નાખું બેટા.
હા કાકા, કોઈને તો આપણે બેન આવકે ભિખારી કરીને મેલ્યા.
હા અભા, કદાચ થઈને હું મરી જાઉં ની અને ઓને કોઈ આગા પાછું થાય અને આરો ડબ્બો લઈને ફરે ની તો આના ડબ્બામાં એક રૂપિયા તું ના નાખતો.
ના કદી ના નાખું.
હા, તને આ હું કઈ જઉં છું, જીવું છું ને એટલી ગળા
હા સાચી વાત હે કાકા.
તાણી શું.
હા કાકા, તમે આબરૂ તો લગી જ નહીં કમાણા હો.
હા
વાઘુજી લ્યો, મારા જેવી શક્તિ હતી એવું મેં નાખ્યું છે હો.
હા, ના ના, હારું હારું.
અને વાઘુજી એક વાત કહું, આ મારે બધું હવાની ટેવ છે એટલે ખોટું ના લગાડતા હો.
હા, ના ના, નહીં લાગ્યું, હમુરદું નહીં લાગ્યું.
અને કોકના દુઃખમાં ભાગ કરો ને એ તો એક માણસનો ધર્મ છે, એટલે મેં મારું ધર્મ બદલી દીધું હો.
ઓવે ઓવે, હા હા હા, હારું હારું હારું.
શું કીધું? ખોટું ના લગાડતા હો.
ના ના, નહીં લાગ્યું ને.
તાણે લે અભી.
હા
ખોટું તો તને હું એવું લગાડ્યો નહીં કે તને આખી જિંદગી યાદ આવશે. તું હાથે હાથે ઘણું બધું કહી ગયો મને.
વાઘુજી જો હવે આગળ ગામમાં બીજા ઘેરે ફરો.
હા, ઘેર ઘેર ફરશે ના તો.
હા હા, હાચું હાચું. આવા દાડા આવી, આવા દાડા આવી, યાદ રાખવું.
હા, ઓવે ઓવે, આવી આવી એટલે યાદ રાખવું.
હા હા. અને ભાઈ અભી હું શું કહું છું ખબર છે વાઘુજી, આ એક બીજું હસી હવે ભેગા ભેગું કહું, આપણા ગામમાં બધી વિના માણસો હતા, ખાલી એક ભિખારી નતો, એ હવે આવી ગયો.
હા હા
વાપર્યો? આ તમે જો ને ઉપેર ઉપેર જો ને એટલે ચેડે અભાન શીખડાઈ દેજો બધું હો.
ના ના, એ તો બધું તમે સંભાળો એવા સોન.
ના ના, અમારે તો કોઈ જરૂર નહીં ભાઈ. અને વાઘુજી મારા હવાન ટેવ છે હો.
ઓવે ઓવે,
જો અભા માગજો હો, અઘરી માગજો. અને આ કંઠીઓ ઢોચી દો ને કે કોઈ નહીં આલે ભીખ.
ભૂપત કાકા, આમાં એવું ના હોય.
એટલે ભાઈ હેડ મોડું થાય આપણે.
આ ભૂપત કાકા, હું કહેતો હતો ખબર, બીજા કોકને વાત કરજો બરોબર તમે, કે મારા કાકાના મણકા ભાઈ જાય ને એટલે ઓપરેશન કરવાનું હોય, જે સેવા થતી હોય એ કરજો.
હા હા, કર્યો વાત હો. અરે તું ચિંતા ના કર, હું હવે ચેવી વાત ફેલાયો ખબર છે કે અમારા ગામમાં એક ગરીબ રહે છે, એને એની જિંદગીમાં એક રૂપિયો કમાણો નહીં, આખી જિંદગી દારૂ પીધો છે અને હાલ બાપડો કેડમથી ભાજીને પડ્યો છે, એટલે એને ભીખની જરૂર છે, એને બેઠું થવા માટે. આવું બધું કહેવું પડે વાઘુજી, તો કોકને તમારા પર દયા આવે.
એમ નહીં કે
અને વચ્ચે દારૂ તો લાવવો જ પડે.
ના ના, હાચું હાચું, પણ આ દારૂ પીર હવે હું તમને એક વાત કહું, અત્યારના નેતાઓ કેવા હોય છે, કદાચ થઈને ઈરા ચૂંટણી જીતી જાય એટલે 5 વર્ષ જે સરકારની બધી ગ્રાન્ટો ખાઈ જાય, પછી પબ્લિકના બધા પૈસા ખાઈ જાય, પછી 5 વર્ષ નર્વો ભ્રષ્ટાચાર કરે, તોય પછી ફેર ચૂંટણી આવે અને ફેર ઈરા ઉભા રહે તો તોય જનતા એ નોટ આલે જ છે.
હા ચેવા વાઘુજી, એમાં કમાલ કનો છે કોહડો?
કનો
નેતાઓની જીભનો, એની જીભ ખેંચા છે. જેમ કે હાલ મારી જીભ નહીં, કમ્પ્લીટ જ છે ને.
ઓવે ઓવે ઓવે,
હા, તમારી જીભ કેવી છે? આ ભીખ માગવા નીકળ્યા છો તોય પાવર ઓછો નહીં થવા દેતી.
પાવર નહીં, આ તો સાચું કેવું પડે ને.
હા બરોબર છે.
હા,
ચાલો, આ ગામમાં જે કમી હતી આજ પૂરી થઈ ગઈ હો. અને આખરી માગજો પાછા.
હા, કેવા દાડા આયા છે.
મેણા ખાધા તૂટી ગયા કાકા.
ઝટકા વાગી બા, ઝટકા વાગી થી ડગલા ભરું તો ઝટકા વાગી કમરમાં.
કાકા હવે તમે ઝટકા નહીં વાગે.
કેમ
હવે કાકા તમારે એક સાહસ કરવાનું આ વાતમાં.
સાર તો હું કર્યો તું તાર કેમ?
કાકા તમારી એક કિડની વેચી મારો અને કિડની વેચીને ઓપરેશન કરાવી દો મણકાનું, હોમાય પૈસા વચ્ચે આપણે.
હા, એટલે ઓયથી ઉપાડી અને કમરમાં દઈને લગાવું એમ ને?
હા
આમ પછી એક કિડની વચ્ચે એવી ફેલ થઈ જાય તો તારો બા મરી નહીં જાય મૂર્ખા? આવી આઈડિયા આલે છે. કેમ તેમ ના બોલ્યો કે મારી કિડની હું વેચી મારું ઓપરેશન કરાવી દેવું?
કાકા કોઈ ના, મારે તો હજુ જીવવાનું છે, મારું ઉંમર હજુ નાની છે કોઈ.
તો હેડ ને ભાઈ, ડબ્બો લઈને ફરી ને તું તાણી.
પણ કાકા આ તો મેણા ખાવા મટી જાય એમ પબ્લિક ના.
એ તો મેણા તો ખાવા પડી લે, મેણા માથાનો ઘા પણ એ તો ખાવા પડે.
એવું નહીં કાકા, મેણાની મારી કૂતરી ભંડ ખાઈને મરી ગઈ એવું કરો કે કોક?
હા,
મેણાની મારી કૂતરી ભંડ ખાઈને મરી ગઈ એવું કોક કરો કે?
એવું કરવા જા તો હાલ આપણે જ મરી જવું પડશે. ઓય ભંઠ કાઢા વગર.
હા કાકા કેટલા થયા હશી ઓમાં?
એમાં અંદાજ પ્રમાણે તો
46,000 થયા હશી બોલો.
એટલા તો ના થાય, પણ 6-7 હજાર રૂપિયા તો થયા છે. અરે ભૈયા વધારે નાખેલા છે.
હા હરીબાન મોઢા પરથી એવું લાગતું હતું કાકા.
હા
હરીબા ઓમ પાછા ખમતા
ખેગરજી,
આવો બાબુજી.
ખરેખર ખેગરજી તમારો ભગવાન તો બહુ મહાન છે હો.
ભાઈ, મારો ભગવાન તો બહુ મહાન છે હો બાબુજી.
ના ના, વાત સાચી. જો તમારો ભગવાન મહાન ના હોત તો આજ અમારી જગ્યાએ તમે કમરમાં પટ્ટો પહેરીને ફરતા હોત.
પટ્ટો દવાખાના માટે પૈસાની જરૂર છે. શું થયું તમારે?
મણકા જ્યાં
ના હોય ખાને પણ ખાને
હા ઘર ઉપરથી પડ્યો તો.
ઘર ઉપરથી પડ્યા તા એમ ના. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
ના, વાઘુજી નું કોઈ નહીં.
હા,
હાચું હાચું ખેગરજી, હાચું, કોઈ નહીં આ દુનિયામાં.
એટલે વાઘુજી આવું ચમ થયું તમને ખબર પડી કોઈ?
હા ના,
આ તમારી કરમ ગતિ તમને નડી.
એટલે કરમ ગતિની પથારી ફેવર્યાવાળો જે નાખવું એ નાખી મોમાં. હે ખેગરજી, આ ડબ્બામાં તમારે જે શક્તિ હોય એવી ભક્તિ કરો તમે.
હા,
હાડો.
હા
હું ભક્તિ કરતો જ નહીં, ભક્તિ કરતો જ નહીં.
હા ના ના, મારે ઓપરેશન કરાવવાનું છે અને 1.5 લાખ રૂપિયા ખર્ચો કીધો છે.
શાનું ઓપરેશન?
આ મણકાનું મણકો ભાઈ જો બરોબર, એટલે ડોક્ટર કે 5 દાડા તમે ઓપરેશન ના કરાયું તો તમારે ચાલી ચાલી મણકા ભોય રખડતા થઈ જાય અને તમે ખાટલામાં પડ્યા હશો.
હા, તે હોકી રખડતા અમે તમે દારૂ પી ભોય ના રખડતા, આલોડીએ ના મારતા તમે.
લ્યા જો કા વાયન મજા આવી છે.
બરોબર છે, આ તો થવાનું તું વાઘુજી તમારા હંગાત.
ખેગારજી વાત સાચી છે, પણ હવે તોય
ખેગારભા, મારવા હું તો જોવો થોડું, મારવા હું તો જોવો, હું કમાતોય નહીં લગી રે.
હા
પણ અભા તમે ભૂલ કરી, આ ડબ્બો લઈને ફરવાનું નહીં આવતું.
તો
અલ્યા ગામના બે ચાર હારા માણસો હોય એવાના ઘેર તમે ગયા હોત તો તમારા પૈસા ના લો તો રે.
એ કેવું થાય ખેગારજી ખબર છે? કદાચ હું તમારી જોડે આવું તો તમે 1.5 લાખ રૂપિયામાં ના લઈ દો, પણ તોય તમારો હાથમાં દુભાય બરોબર, અને થોડું થોડું ભાગમાં આવે એમ.
એ નહીં કાકા, બધાને લાભ મળે સેવા કરવાનો.
હા,
એ ભાઈ પકડ, અમે સેવાની વાત નહીં આવતી. માણસ પૈસા કોને હાલે? જેનામાં માણસો હોય એને પૈસા હાલે.
મને ડોક્ટરે વધારે ઉભું રહેવાની ના પાડી છે અને બેસી તો કહેતો જ નહીં.
મોસો લેતા આવું, મોસો લેતા આવું,
હા ના ના,
એટલે એમ નહીં, તમારે જે સેવા કરવાની હોય કરો, એટલે અમે બીજા કણ જઈએ એમ.
એટલે હજુ બીજે જવાનું છે એમ ના, આખા ગામમાં ફરવાનું છે.
ઓવે
ખરેખર વાઘુજી તમને એક વાત કહું, મારો ભગવાન બહુ મહાન છે હો. તમારી હંગત જે થવાનું તું ના થયું અને જે નતું થવાનું થઈ ગયું.
હાચું ખેગારજી હાચું.
કાયદેસર વાઘુજી તમારા મણકા ના ખાવા જોવી, લીવર ખાવું જોવે, લીવર.
અબે તેરે નામ કા કુત્તા પાલું, મણકા ખસા એટલા મારા ઓછા છે તે મારું લીવર હજુ તારે ખેહવું છે.
વાઘુજી તમે આખી જિંદગી દારૂ પીવામાં કાઢી છે.
એટલે મેં મારી જિંદગી સો ગમે એ ગાડી તારે જે નાખવું એ ના, એટલે વધની પંચાયત કર્યા વણો મણકા જ ખસ્યા છે, કોઈ મારી જીભ નહીં ખસી ગઈ હજુ, અને હાથે હજુ એવા ને એવા જ છે.
આ ચાલશે નાખું તો ચાલશે?
હા
તમાર તો જીવતે નરક અને મર્યા પછી નરક.
તો કા વાયન મજા આવી છે, વાયન મજા આવી છે. ખેગારજી ભગવાન મહાન છે, ભગવાન મહાન છે એમ કરો છો બરોબર, ખરેખર મરી જાઓ ની તો ભગવાન તમને બે ચાર થાપા મિલ દે.
હા,
એટલે આ મૂર્ખા આખી જિંદગી તે મારું નામ લીધું ભગવાન મહાન છે, ભગવાન મહાન છે, પણ જે સેવા કરવાની હતી સેવા તો તે કરી નહીં.
પણ વાઘુજી સેવા માણસની થાય,
એટલે હું તો કોઈ જાનવર બીજું તો શું નહીં તાણી.
કોઈ ફરક નહીં.
પૈસા તો નહીં, એમ તો આયા છે
કોને નાશા એ રે?
હરીભાઈ ભૂપત કાકા.
કેટલા કેટલા નાશ્યા?
હવે એ તો ગલ્લો ઘરમાં લઈ જતા અને કેટલા નાખ્યા એ મને ખબર નહીં.
ઘરમાં જઈને નાશ્યા તા એમ ના, તો હું એ ઘરમાં જઈને નાખું.
હા પણ અમારી હોમે નાખો કે
હવે વાઘુજી તમને એક વાત કહું, મેં મારી જિંદગીમાં દોન બહુ કર્યું, જાહેરમાં દોન બહુ કર્યું, ખુલ્લે આમ દોન બહુ કર્યું, પણ તમારું દોન હું ગુપ્ત દોન કર્યું. અને બીજી વાત, તમને જે બોલ્યો ને એ ખોટું ના લગાડતા.
ના ના, એ તો વિશ્વાસ છે.
આ ખેગારજી તમારા માટે દોન કરશે.
બીજો મણકો ખેવે તો વળી દોઢ બીજા વધી જાય.
અરે ભૂલ થઈ ગઈ, હું આવો દોન કરીને.
હા સારું.
હાથ ભારે છે કાકા હોય એનો.
હવે અભા, આ તો જે મોટી મોટી ધર્મશાળાએ ખોલીને બેઠો હોય ને એવી તો વાત કરે છે કે કોના બાએ કદી દોન કર્યું નહીં, મને ચોથી દોન કર્યું છે. અને આ ગલ્લો ઘરમાં કેમ લઈ ગયો ખબર છે?
ચમ
આ 2000 ની નોટો હોય ને સોને મને નાખતે ફાવે કે, પણ આપણે ચિંતા નહીં, ડોક્ટર લઈ જ રહેશે.
અને બેંકમાં કાકા બદલી આલી છે.
એટલે બેંકમાં નહીં જવાનું.
કાકા મારી ભાઈ મને લાગે ને 2000 ની થકી જ નાસી છે મોય.
હા ના ના હાસુ.
લો, વજન છે કે નહીં?
હા હોય
વજન ના વજન વજન બસ તાણી
વજન હેડો અભા.
હડો.
આવજો હોન.
સારું સારું. અભા હવે હું હેડી કોઈ એમ નહીં ભાઈ, ફરી ફરી સાચો કમરમાં દુખાવો થાય છે.
હા, શું કરશો તાર કાકા હવે?
ખાટલો લાવજે, ખાટલો લાવજે, હવે ઉભો રહી કહેતો નહીં.
લે વાઘુજી, આ કેડિયામાં હું છું
હા લે ભાઈ, મણકો ખસી ગયો છે. ઓ બાપા રે,
ત્યારે એમ કે હને ભાઈજો મણકો, હને ભાઈજો
હા ઘર ઉપરથી પડ્યો તો.
વળી હું લેવા ઘર પર સાઈડ્યા તમે?
એટલે ભાઈ પતરું હમું કરવા સડ્યા હતા,
તે પણ દવાખાને જાવું તું કે
દવાખાને તો જ્યાં તા.
કેવું કીધું ડોક્ટરે?
હા ડોક્ટર તો હારો હતો, કીધું એને કે તમારે મણકો તો હમો થઈ જાય, ઓપરેશન કરવું પડશે, 1.5 લાખ રૂપિયા ખર્ચો થાય.
ડોક્ટરે શું કીધું? તો બસ હાલ ઘેર આરામ કરવો તો હુકમ ફરવા નિહાર્યા છો એમ કઉ છું.
આ જો
કેમ હનો ડબ્બો છે પૈસા એમ
હા,
તો સમજણ ના પડી આ ડબ્બાની એમ
એટલે હવે અમારે ઘરના 1.5 લાખ રૂપિયા ક્યાંથી કાઢવા કો?
એટલે અમાર જોડે એટલા બધા પૈસા નહીં, એટલે તમારથી જે થાતી હોય એ સેવા કરો, અંદર પૈસા નાખો.
સેવા કરવાની છે એમ.
ઓવે.
પણ એના કરતી તો લોન બીજી લઈને આવી હતી કે
કોઈ આ તો કોઈ મારે ખટારો બીજો નહીં લાવવાનો, તે હું લોન લઈ રહું બસ કઈ.
પણ 1.5 લાખ તો કોણ હાલે આટલા બધા?
ના ના એવું નહીં, બાપડાને ગામમાં બધાને પૈસા મોય નાખ્યા.
એવું છે એમ,
હા તમારે જે સેવા કરવી હોય એ મુઠ્ઠી વાળી નાખો.
વાત સાચી. પણ તોય 1.5 લાખ તો ના થાય વાઘુજી.
એ તો ના થાય એવા હશી તો પછી ઘરના હવે કાઢશે બીજા તો.
અને તોય ના થાય ને તો છોકરાને બસ સ્ટેન્ડમાં મેલ દેવાનો હોય તો બસ સ્ટેન્ડમાં મેલ દેવાનો.
હા પણ બસ સ્ટેન્ડમાં તો હાલ એને કોઈ ના લઈ જાય, ભણ્યો જ નહીં.
ના ના, ડબ્બો લઈને આમ ખખડાઈ જાય તો વસ્તી નાખે જાય. તો ચોક મંદિર હોય.
ના ના, તો આપણે ગામમાં માણસો જે સેવા કરે એ સાચી.
ના, એ તો પછી એ જ છે કે હે વાઘુજી, ખરેખર આ તમારો મણકો ભાજ્યો ને મને બહુ દુઃખ થયું હો.
હા હા
કેમ કે મને તો અનુભવ છે, મારા પગ ભાજ્યો એટલે કે બહુ વેદના થાય છે.
બાસ, કઈ તમને એક વાત કહું, ખરેખર આખા ગામમાં હું ફર્યો નહીં, કોઈને મારા ઉપર જીવ બાળ્યો નહીં. મારા ઓરસા રાજી થયા. હા, એને સેવા કરી, ડબ્બામાં પૈસા નાખ્યા, પણ અંદરથી તો રાજી જ થયા. મેણા મારે મને, તમે એકલા છો કે તમને દુઃખ થયું?
અરે વાઘુજી, દુઃખ તો થાય, આ તો મણકાનું કોમ છે. આ તો કદાચ ઓપરેશન સક્સેસ ના થાય ને તો તમારે આખી જિંદગી મોસામ પડી રહેવું પડે, ઉભાઈ ના થઈ કો. ઓના કરથી તો તમારી જીભે લખવો પડે ને સારું.
કીધું અબે તેરે નામ કા કુત્તા પાલુ, મારી જીભે શું કરવા લખવો પડે? તારા આખા શરીરે લખવો ના પડે? તારો પગ નતો ભઈ ગયો? હે બાસ કઈ, મારી જીભે શું કરવા લખવો પડે?
હા, ના એટલે લખવા આ તો ખાલી કહેવા પૂરતું કીધું મેં એમ.
હા બાસ કઈ, આ ડબ્બામાં જે મુઠ્ઠી વાળી નાખવું હોય નાખો ને, પાર આવે.
હે વાઘુજી, અમે તો હવે તમારા જેવા નહીં થતા.
હા
તમે બધા હંગાત બોલમણામાં આવ્યા હતા ને તે બોલમણું મન નતું કર્યું, ખબર છે ને? ચા પીને જતા રહ્યા હતા.
એ તો તાણ તો નશો કરતા કે નશા મસી એટલે.
ના લ્યા, કુટુંબમાં બોલમણું ના હોય એમ. અને આપણે ચો બોલમણું કરવાનું છે? આ તો સેવા છે એમ.
હા,
હા, તે સેવા જોણી જે થાય સેવા કરશે. કને કને સેવા કરી કહેજો.
અરે ભાઈએ પૈસા નાખ્યા, ખેકરજીએ નાખ્યા, પછી ભૂપતજીએ નાખ્યા, અને મફુજીએ તો હું કીધું ખબર છે કે કદાચ તમે પૈસા પૂરતા ના થાય ને તો હું બેઠો છું.
એટલે બીજા કે હું પૂરા કર્યો એમ. ઓવે, જેટલા જેટલા નાશા બધાને કહેજો.
હા, એ તો હવે આપણને ખબર નહીં, એ ગલ્લો ઘરમાં લઈ ગયા અને ઘરમાં જઈને અને નાખ્યા છે તિજોરીમાંથી કાઢીને.
ઘરમાં લઈ જઈને નાખ્યા એમ તો હું એ તને ઘરમાં જઈને નાખતા આવું.
એવું એમ?
ઓવે,
ગુપ્તદાન કાકા.
હે બા, આપણે ઘેરથી કોઈ ખારા શકને નીકળ્યા છે, ગોમમાં કોઈને ના પાડી નહીં.
હા, એ સાચી વાત હો કાકા.
અને આપણા ગોમના માણસો બોલી ગમે તે, બાકી સેવામાં પહેલો નંબર આવે.
પણ કાકા બાસ્કઈ તો બાર વાળી દૂધની થેલી બે દાડા ચલવી, આરે હું નાખશી
અભા, અમુક ઘરમાં કષ્ટી વેઠતા હોય પણ સેવા કરવામાં તો પહેલો ભાગ ભજવતા હોય.
એવું હોય તો બરોબર.
હા, અને બાસ્કે તમારા પગે હમું થયું
ના થોડું થોડું હજુ દુખાય છે.
તો પછી ભલા આદમી શું કરવા રખડો? તાણી ઘેર પડ્યા રહો સોના મના.
ના, હું તો ઘર મેલીને ચોય નહીં જતો. અને તમને સલાહ આલું છું, આ ડબ્બો લઈને હવે ગામમાં છોકરાને મેલો, તમે ચોય ફરશો ને બીજો મણકો ખસી જાય ને તો આખી જિંદગી મોસામ પડી રહેવું પડશે.
ના, મારે તો અમે ચાલી મણકા આવી ને બધા બદલવાના જ છે.
ઓવે, એવું છે એમ?
હા, એક તો ભાઈ ગયો છે, બીજા છો ભાઈ જાતા તાણ અમે ડોક્ટર બધા પૈસા ના લઈ જાય
હા, એ વાત સાચી. બધે બધા નવા નખાઈ જો
તાણી. આમ તો આપણા ને આપણા જૂના જૂના નાહી દે.
અને નવા નખાઈને આવો ને એટલે હમાસર આલજો અને બોલમણું રાખજો.
ના ના, એ તો હાલશે. હારું હારું. અરે રે રે, હા લ્યો તાણ બાસકાઈ.
હા, આવજો.
એ હારું. અભા, હવે હું શું કઉ છું કે હવે આપણે સીધા મફુજી ઘેર જ અને મફુજી ઘેર એના હોમે હારો ગલ્લો તોડો બરોબર, અને મોથી કેટલા નીકળે છે ખૂટી રે મફુજી આપણે નાલશી.
હા હો હા,
હા, મારું પોંથો પાટણ, હા.